નમસ્કાર, ગુડ મોર્નિંગ. આપ જોઈ રહ્યા છો Spark Today News. મોર્નિંગની શરૂઆત કરીએ ન્યૂઝ પેપરની હેડલાઇન્સથી. શરૂઆત કરીએ Gujarat સમાચારથી. છેલ્લા 10 વર્ષના ઘરગથ્થુ વપરાશ ખર્ચના સર્વેમાં દાવો કરવામાં આવ્યો છે, તંબાકુના વ્યસનની પાછળ ખર્ચ વધ્યો છે તો શિક્ષણમાં ઘટાડો થયો છે. વ્યસન પાછળનો ખર્ચ વધી 3.79%, જ્યારે શિક્ષણનો ખર્ચ ઘટી અને 5.78% જોવા મળ્યો છે. તો ટ્રમ્પનું નામ મતપત્રકમાંથી નીકળી શકે નહીં, અમેરિકન સુપ્રીમ કોર્ટ દ્વારા ચુકાદો આપવામાં આવ્યો છે. વોટ ફોર બ્રાઇબ, સુપ્રીમે સાંસદો, ધારાસભ્યોને અપાતું રક્ષણ ફગાવ્યું છે. સુપ્રીમે 26 વર્ષ જૂનો પોતાનો ચુકાદો પલટી નાખ્યો. તો વૈશ્વિક બજારમાં સુધારાની અસર જોવા મળી. નિફ્ટી 22,440ની નવી ટોચે, સોનામાં પણ નવો વિક્રમ સર્જાયો છે. એમએસ યુનિવર્સિટીનું રેઢિયાળ તંત્ર જોવા મળ્યું. વિદ્યાર્થીઓ પરીક્ષા આપવા પહોંચ્યા તો જાણ થઈ ફેકલ્ટી પ્રશ્નપત્ર છાપવાનું જ ભૂલી ગઈ છે. અવારનવાર એમએસ યુનિવર્સિટી વિવાદમાં આવતી હોય છે, ત્યારે ફરી એક વખત એમએસ યુનિવર્સિટી વિવાદમાં આવી છે. વિદ્યાર્થીઓ જ્યારે પરીક્ષા આપવા ગયા ત્યારે જાણ થઈ કે જે યુનિવર્સિટી ફેકલ્ટી જે છે પ્રશ્નપત્ર છાપવાનું જ ભૂલી ગઈ છે. નેશનલ હાઈવે ઉપર ગેરકાયદેસર પાર્ક કન્ટેનર પાછળ કાર ભટકાઈ તો જાંબુઆની પાસે અકસ્માતમાં પટેલ પરિવારના 1 વર્ષના બાળક સહિત 5 લોકોના મોત નીપજ્યા. સિક્યુરિટી ગાર્ડ કેબિનમાં ટિફિન ખોલી અને જમવાનું શરૂ કરે તે પહેલા જ ઢળી પડ્યો. Vadodara માં 24 કલાકમાં હાર્ટ એટેકથી 2 યુવક સહિત 3 લોકોના મૃત્યુ થયા છે. સયાજીપુરામાં ખંજરથી 4 શખ્સોના હુમલાથી તંગદિલી, જેમાં 5ને ઈજાઓ પહોંચી છે. વૈષ્ણવાચાર્ય શ્રી વ્રજરાજકુમારજી અને મુખ્યમંત્રી દ્વારા નરહરી હોસ્પિટલમાં મલ્ટી સ્પેશિયાલિટી યુનિટના 7 માળના બિલ્ડિંગ નિર્માણ કાર્યનો શુભારંભ કરવામાં આવ્યો. તો લવ જિહાદ કેસમાં સેશન્સ કોર્ટે વિધર્મી યુવકના આગોતરા ફગાવ્યા. હિન્દી યુવતીની સાથે હિન્દુ જે યુવતી છે તેની સાથે ખોટા નિકાહ પઢી અને વિધર્મી યુવકે હલાલા રાખવા ફરજ પાડી. પોરબંદરમાં કેસર કેરીનું આગમન, કિલોના 401 લેખે હરાજી કરવામાં આવી. નવેમ્બર બાદ હવે માર્ચ મહિનામાં આવી પહોંચી છે કેરી, ત્યારે પોરબંદરમાં કેસર કેરીનું આગમન થયું. ડિઝનીની સાથે કરાર કરી મુકેશ અંબાણીએ તેમની થિંક બિગ એક્ટ ફાસ્ટવાળી ઓળખને સાર્થક કરીને બતાવી છે. 98 ચેનલ, 2 સ્ટ્રીમિંગ પ્લેટફોર્મ અને 11,500 કરોડનું જંગી રોકાણ કરવામાં આવ્યું. તો અમદાવાદમાં સોનું 65,600ની વિક્રમી ટોચે પહોંચ્યું. અમદાવાદ ચાંદીમાં 1000 રૂપિયાનું ગાબડું, તો ક્રૂડ ઉત્પાદનમાં ઘટાડો છતાં પણ ભાવ ઘટ્યા. પ્લેટિનમ અને પેલેડિયમના ભાવમાં મોટી ઉછળકૂદ જોવા મળી. ચાલુ વર્ષ માટે ભારતના જીડીપી અંદાજને મૂડીસે વધારી 6.80% મૂક્યો.
સ્પોર્ટ્સમાં જોઈએ તો ગાવસ્કરનો સવાલ, બુમરાહે 23 ઓવરો જ ફેંકી હતી છતાં પણ આરામ કેમ અપાયેલો? ત્રીજી ટેસ્ટમાં બુમરાહે એવો કોઈ શ્રમ લીધો જ ન હતો તેવો સવાલ ઊભો થયો હતો. તો કેન્ડિડેટ ટુર્નામેન્ટ જીતનાર વર્લ્ડ ચેમ્પિયનને ચેલેન્જ કરશે. કેન્ડિડેટ ચેસ ટુર્નામેન્ટના ડ્રો જાહેર, ભારતના ખેલાડીઓ પર નજર. આકાશમાંથી સમુદ્રના પેટાળમાં પ્રહારની શક્તિ ધરાવતા મલ્ટી રોલ હેલિકોપ્ટર સીહોક આવતીકાલે નૌકાદળમાં સામેલ કરવામાં આવશે. તો 9 લાખ બેંક કર્મચારીઓ માટે ગુડ ન્યૂઝ, બેંકોમાં શનિ રવિની રજાનો નિયમ જૂનથી લાગુ થવાની સંભાવના. જામનગર ખાતે ભવ્યાથી ભવ્ય મેળાવડાનું સમાપન, વૈભવ, પરંપરા અને માની સ્તુતિની સાથે અનંત રાધિકાનું પ્રી વેડિંગ યોજાયું. તો ટ્રાયલ માટે પણ કેન્દ્રની પરવાનગી લેવી પડશે, IT મંત્રી દ્વારા જણાવવામાં આવ્યું. સરકારની મંજૂરી વગર એઆઈ પ્રોડક્ટ લોન્ચ નહીં થઈ શકે, સ્ટાર્ટઅપને પણ મુક્તિ. તો નાના ઉદ્યોગોને બચાવવા લવાયેલી કલમથી એસએમઈને જ મુશ્કેલી, નાના ઉદ્યોગોની રાહત, 45 દિવસમાં જ પેમેન્ટની કલમનો અમલ મુલતવી રહેવાની શક્યતા. Vadodara ના પૂર્વ ક્રિકેટર પિતા પુત્રની પાસે 1.39 કરોડની રોકડ મળવાના બનાવમાં સટ્ટાની આશંકા, આઈટીની મદદ લેવામાં આવી. તો જૂની કચેરીમાંથી પોટલા તિજોરીઓ લઈ જવાયા, નવી કલેક્ટર કચેરીમાં ફાઇલોના પોટલા સાચવવા યોગ્ય રેકોર્ડ રૂમનો અભાવ જોવા મળ્યો. તો હવે જોઈએ દિવ્ય ભાસ્કરની હેડલાઇન્સ. Gujarat માં રાહુલની ભારત જોડો યાત્રાની પહેલા મોઢવાડિયા ડેરનું કોંગ્રેસમાંથી રાજીનામું, કોંગ્રેસની ગેરંટી ખતમ. 2002 પછી 125 કોંગ્રેસના નેતા ભાજપમાં આવ્યા અને હજુ પણ 5 ધારાસભ્ય લાઇનમાં હોય તેવું જાણવા મળી રહ્યું છે. તો હવે not for vote ગુનો ગણવામાં આવશે. માનનીયોના ભ્રષ્ટાચારનું કવચ સુપ્રીમ કોર્ટે આંચકી લીધું. સુપ્રીમ કોર્ટની બંધારણીય બેન્ચે 26 વર્ષ જૂનો પોતાનો ચુકાદો પલટ્યો છે. તો પ્રવાસીઓની પહેલી પસંદ સૂર્ય મંદિર, અડાલજની વાવ બીજા ક્રમે જોવા મળી. ઇન્ડિયા ટુરિઝમ સ્ટેટિસ્ટિક્સ 2023, મોઢેરા આવતા પ્રવાસીઓની સંખ્યામાં એક જ વર્ષમાં 68.71%નો વધારો જોવા મળ્યો. તો Vadodara પાછળ રહેવાનું આ પણ કારણ, સારા રોડ પર ખાડા ખોદવાના કે પછી તેને જ ફરી બનાવી પ્રજાને મૂર્ખ બનાવવાની. રૂપાળા રોડ પર પાલિકા 17 કરોડનો મેકઅપ કરશે. નવી કચેરી ખુરશીથી સજ્જ થતા અધિકારીઓ લકી ખુરશીની સાથે લઈ ગયા, દબાયેલી ફાઇલો પણ ખસેડી. તો લાઈવ મ્યુઝિક મગજમાં ગતિવિધિઓ વધારી અને ભાવનાઓના પ્રોસેસિંગને વધુ સક્રિય કરે છે, એટલે જ સ્ટ્રીમિંગના દોરમાં પણ તેનું વર્ચસ્વ હજી પણ યથાવત છે. ગુજરાતી વિભાગના અધ્યાપકોની આંતરિક જૂથબંધીનો ભોગ વિદ્યાર્થી બન્યા. આર્ટ્સમાં પોલમપોલ, એસવાયમાં ગુજરાતીની ઇન્ટરનલ પરીક્ષાનું પ્રશ્નપત્ર જ ન કાઢ્યું. તો સ્પર્ધાઓમાં ઉત્કૃષ્ટ દેખાવ કરનારા વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરાયા. શિક્ષણ સમિતિની ડોંગરેજી મહારાજ શાળામાં વાર્ષિક ઉત્સવની ઉજવણી કરવામાં આવી. પૂર્વ ક્રિકેટર તુષાર અરોઠે અને તેના પુત્રનું 1.39 કરોડનું પ્રકરણ વધુ વકરશે. તો ઋષિ અરોઠે પર ક્રિકેટ સટ્ટા મામલે 4 માસથી પોલીસની નજર હતી ને અંતે રોકડમાં અટવાયો.
તો શહેરના ચાર ઝોનમાં 1227 સિક્યુરિટી ગાર્ડની પાછળ વર્ષે 28 કરોડનું ચૂકવણી કરવામાં આવશે. સ્થાયીમાં દરખાસ્ત મૂકવામાં આવી. કીર્તિસ્તંભ પાસેથી કામ પતાવી કોન્ક્રીટ મિક્સચરનો ચાલક ફર્ટિલાઇઝર તરફ જતો હતો અને ફાઇન આર્ટ્સ ફેકલ્ટી પાસે મહિલાએ અચાનક કાર યુ ટર્ન લેતા કોન્ક્રીટ મિક્સચરની સાથે અકસ્માત, ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા. કેવડિયામાં 10મીથી કેસુડાના વૈભવને માણવા વિશેષ ટૂર શરૂ કરવામાં આવશે. તો પંચકોશી પરિક્રમાનો રૂટ બદલાવવા સામે ભારે વિરોધ નોંધાયો. નર્મદામાં હોળીમાં પરિક્રમા ઉપર પ્રતિબંધની મુખ્ય નવા રૂટની વિચારણાથી સાધુ સંતોમાં નારાજગી જોવા મળી. વૈશ્વિક બજારનો મજબૂત સપોર્ટ, મજબૂત ઇકોનોમી ગ્રોથ, સ્થાનિક રોકાણકારોનો સપોર્ટ. તો શેર માર્કેટ નવી ઊંચાઈએ, સેન્સેક્સ 74,000 નજીક, તો નિફ્ટી 22,406 પોઈન્ટની નવી ટોચે જોવા મળી. મૂડીઝે દેશના આર્થિક વૃદ્ધિ દરના અંદાજને વધારી 6.8% કર્યો. તો સ્પોર્ટ્સમાં જોઈએ રણજી ટ્રોફી, રણજી ખેલાડીઓ થાકી રહ્યા છે. શાર્દુલે કહ્યું, બે સિઝન આમ જ રમતા રહીશું તો ઘણા ખેલાડીઓ ઈજાગ્રસ્ત થઈ જશે. મુંબઈ 48મી વખત ફાઇનલમાં, મધ્યપ્રદેશ લીડ મેળવ્યા બાદ પણ મુશ્કેલ સ્થિતિમાં જોવા મળ્યું. 18,000 કરોડ રૂપિયાનો પ્રોજેક્ટ અટક્યો એટલે ચીને ફરી નેપાળમાં સામ્યવાદી સરકાર રચી દીધી. નેપાળમાં પ્રચંડે પૂર્વ વડાપ્રધાનની પાર્ટીની સાથે હાથ મિલાવ્યા. હવે ડ્રેગનની નવી ચાલ જોવા મળી. દુબઈમાં પ્રથમ વખત હવાઈ રેસ યોજાઈ. જેટ સૂટ સાથે સ્પર્ધકોની આકાશમાં ઉડાન કરવામાં આવી. ગાઝાનો ન્યૂટન, યુદ્ધગ્રસ્ત વિસ્તારોમાં 15 વર્ષના કિશોરે હવામાંથી વીજળી ઉત્પન્ન કરી અને કેમ્પમાં રહેતા લોકોને રાહત. ચેન્નઈ અને અયોધ્યાની ફ્લાઇટના સમયમાં ફેરફાર કરવામાં આવ્યા. હવે અમદાવાદથી ગોવા, શ્રીનગર સહિત 8 નવી ફ્લાઇટ ચાલુ કરવામાં આવશે. તો સયાજીપુરામાં ક્રિકેટ રમતા થયેલી બોલાચાલીની અદાવતે 5 યુવાનોની ઉપર ખંજરથી હુમલો, જેમાં એક ગંભીર. રવિવારે સાંજે સમાધાન માટે બોલાવી અને અચાનક હુમલો કરવામાં આવ્યો. તો હવે જોઈએ Gujarat મિત્રની હેડલાઇન્સ. લાંચના કેસમાં હવે સાંસદોને મુક્તિ નહીં, સુપ્રીમ દ્વારા નિર્ણય લેવામાં આવ્યો. સોમવારે કોંગ્રેસના બે નેતાઓએ પાર્ટી છોડી. લોકસભા ચૂંટણી પહેલા મોટો ઝટકો. મોઢવાડિયાને કોંગ્રેસને રામ રામ, અંબરીશ ડેર ભાજપમાં જોડાશે. તો મારા દેશના 140 કરોડ લોકો મારો પરિવાર છે, મોદીજીએ કહ્યું. મેંગલુરુ નજીક 3 છોકરીઓ પર એસિડ હુમલો કરવામાં આવ્યો. પોલીસે સ્થળ પર આવી લાંબા સમય બાદ ટ્રાફિક હળવો કરાવ્યો. કાલાઘોડા સર્કલની પાસે મિક્સર મશીન અને કાર વચ્ચે અકસ્માત થતા પોણો કલાક ટ્રાફિક જામ સર્જાયો. તો લાપતા લેડીઝ મજબૂત સંદેશ આપતી એક મનોરંજક ફિલ્મ જોવા મળી. કેલિફોર્નિયામાં સતત છઠ્ઠા દિવસે બરફના તોફાને કેર વર્તાવ્યો. તો વોશિંગ્ટન ડીસી પ્રાઇમરીમાં ટ્રમ્પને હરાવી નિક્કી હેલીએ ઇતિહાસ રચ્યો. મુખ્યમંત્રીને જનજીવન સુખાકારીની દિશામાં મહત્વપૂર્ણ નિર્ણય. સોજિત્રા, દેવગઢ બારિયા, હાલોલ, ઉમરેઠ પાલિકામાં વિકાસના કામો કરવામાં આવશે.
તો સુપ્રીમ કોર્ટનો ચુકાદો રાજકારણમાં ભ્રષ્ટાચાર લાલ બત્તી સમાન છે. સતત ચોથા દિવસે શેરબજારમાં તેજી, પણ બ્રોડર માર્કેટની નરમાઈએ રોકાણકારોની સંપત્તિમાં 31,000 કરોડનો ઘટાડો જોવા મળ્યો. નડિયાદના 3 પીઆઈની મહેફિલમાં ઢાંક પીછાડો કરવા પેરવી. તો નડિયાદ ખાખીને દાગ લગાવતી દારૂની મહેફિલ કાંડમાં સંડોવાયેલા 3 પોલીસ ઇન્સ્પેક્ટરને બચાવવા આઈપીએસ અધિકારીઓ મેદાને પડ્યા. કરજણ તાલુકાના કણભા ગામે વેરાઈ મંદિરમાંથી માતાજીની પ્રતિમા ગાયબ. પ્રતિમાને ખંડિત કરનાર અસામાજિક તત્વોની સામે હિન્દુ લોકોમાં ભારે રોષની લાગણી ફેલાઈ. લવ જેહાદનો કિસ્સો, પીપલોદના યુવક દ્વારા લવ જેહાદના પેંતરાથી ચકચાર. મોબાઈલ નંબરની ચિઠ્ઠી મોકલી વિદ્યાર્થીનીને ફસાવવા પ્રયાસ કરવામાં આવ્યો. તો કલોલમાં મહિલાને અભદ્ર ઇશારા કરી હેરાનગતિ કરતા અભયમની મદદ લેવામાં આવી. ડાકોરમાં રસ્તો બન્યા બાદ 15 કલાકમાં પાલિકાએ ખોદી કાઢ્યો. ખેડાના રઢુ ગામમાં સશસ્ત્ર ધીંગાણું જોવા મળ્યું. રઢુ ગામમાં વર્ષોથી બે જ્ઞાતિની વચ્ચે ચાલતા વિખવાદમાં વધુ એક વખત સામસામે હથિયારો સાથે મારામારી કરવામાં આવી. તો અબ તક 100 2002થી અત્યાર સુધીમાં 100થી વધુ કોંગી નેતાઓ ભાજપમાં જોડાયા. એક વિદ્યાલયના સંચાલકે કોચિંગ ક્લાસના સંચાલકોની સાથે બેઠક બોલાવતા ચર્ચા થઈ. 16 વર્ષથી નીચેના બાળકને કોચિંગ નહીં આપવાની ગાઈડલાઇનનો વિરોધ કરવામાં આવ્યો. તો સોશિયલ Media એક્સ પર નવો ટ્રેન્ડ, મોદી કા પરિવાર. શહેરના તમામ આગેવાનોએ પોતાના નામ પાછળ મોદી કે પરિવાર જોડી દીધું. સ્પોર્ટ્સમાં વાત કરીએ T20 world cup માટેની ભારત પાકિસ્તાન મેચની ટિકિટનો ભાવ 1.86 કરોડ પર પહોંચ્યો. તો નવી સિઝનમાં નવા કેપ્ટનની પરંપરા સનરાઇઝર્સે જાળવી રાખીને હવે પેટ કમિન્સને સુકાન સોંપવામાં આવ્યું. તરસાલી હાઈવે પર અકસ્માતમાં એક જ પરિવારના 5 લોકોના મોત નીપજ્યા. સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા કાર ઉભેલી જે કન્ટેનર હતી તેની સાથે જ ટકરાઈ. હસતો રમતો પરિવાર પળભરમાં વેરવિખેર થઈ ગયો. એમએસ યુનિવર્સિટીની આર્ટ્સ ફેકલ્ટીમાં પેપર ન મળતા વિવાદ સર્જાયો. બીજા વર્ષની પરીક્ષાના પ્રથમ દિવસે પ્રશ્નપત્ર નહીં આવતા 140 વિદ્યાર્થીઓ અટવાયા. તો હવે જોઈએ લોકસત્તા જનસત્તાની હેડલાઇન્સ. રાષ્ટ્રીય ચિહ્નના એક સિંહની વધુ એક વિકરાળ ત્રાડ. સર્વોચ્ચ અદાલતના 7 જજોની બંધારણીય બેન્ચનો સર્વાનુમતે ઐતિહાસિક ચુકાદો. વેચાયેલા સાંસદો, ધારાસભ્યો સામે હવે ફોજદારી કાર્યવાહી કરવામાં આવશે. તો શાંતિપૂર્ણ રીતે વિરોધ પ્રદર્શન કરવું એ ખેડૂતોનો અધિકાર છે, સર્વોચ્ચ અદાલત દ્વારા જણાવવામાં આવ્યું. લાલુ યાદવ પર ચાબખા. વંશવાદી પક્ષના ચહેરા અલગ અલગ હોઈ શકે છે, પરંતુ પાત્ર એક જ છે. હવે આખો દેશ કહે છે કે હું મોદીનો પરિવાર છું, મોદીજીએ કહ્યું.
પૂર્વ ક્રિકેટર તુષાર અરોઠેના કેસમાં આંગળિયા પેઢીની પૂછપરછ કરવામાં આવશે. તો 30 વર્ષના યુવાન સિક્યુરિટી ગાર્ડને જમતા જમતા હાર્ટ એટેક આવ્યો. 3 કલાકમાં 3 જણાના હાર્ટ એટેકથી મોત. નવી કલેક્ટર કચેરીમાં લાગેલા ફાયર ઇન્સ્ટિગ્યુશર પર નેક્સ્ટ રિફિલ ટેગ જ નથી. નવી કલેક્ટર કચેરીના ઉદ્ઘાટનની ઉતાવળમાં સુરક્ષા તરફ ધ્યાન જ ન આપવામાં આવ્યું. તો ધોરણ 10 અને 12ની બોર્ડ પરીક્ષા શરૂ થવામાં ગણતરીના દિવસો જ બાકી છે. પરીક્ષા દરમિયાન સીસીટીવીથી કેન્દ્રો અને બ્લોક પર ચાંપતી નજર રાખવામાં આવશે. જિલ્લા કાનૂની સેવા સત્તામંડળ દ્વારા બોડેલી તાલુકાના કોસિંદ્રા ખાતે મફત કાનૂની સલાહ કેન્દ્ર જનતા માટે ખુલ્લું મૂકવામાં આવ્યું. તો રસ્તાની કામગીરી માટે 2 વાર એજન્સી પણ બદલાઈ ગઈ. વીરપુર તાલુકાના ગુંદીના મુવાડાથી દાંતલા જોડતો મુખ્ય માર્ગ છેલ્લા 5 વર્ષથી બિસ્માર. મેટ્રો માટેના ખોદકામના કારણે દરેક વિસ્તારોમાં રસ્તા સાંકડા બની ગયા. ટ્રાફિક સમસ્યા વકરી છે. તો 1.5 લાખથી વધુ પરીક્ષાર્થીઓને ટ્રાફિક જામની સમસ્યા નડે નહીં તે માટે ડીઓની ગાઈડલાઈન આપવામાં આવી. લોકસભાની ચૂંટણીના પૂર્વે સૌરાષ્ટ્રમાંથી કોંગ્રેસને એક દિવસમાં 2 ફટકા પડ્યા. કોંગ્રેસમાંથી અર્જુન અને અમરીશ ઢેર જોવા મળ્યા. બીજી ઇનિંગમાં પણ તમિલનાડુના બેટ્સમેનનો ફ્લોપ રહ્યા હતા. તો મુંબઈએ સેમીફાઇનલમાં તમિલનાડુને એક દાવ અને 70 રનથી હરાવ્યું. મુંબઈનો રેકોર્ડ 47મી વખત રણજી ટ્રોફીની ફાઇનલમાં. તો મેડિકલ એક્સપર્ટની સલાહ બાદ રાહુલ લંડનથી ભારત પરત ફર્યા. કોમોડિટી વાયદામાં 78,105 કરોડ, તો ઓપ્શનમાં 4,12,151.48 કરોડનું ટર્નઓવર જોવા મળ્યું. બોલિવૂડની વાત કરીએ, વિજેતા બનતા જ 30 લાખ કેશની સાથે ઘણી પ્રાઇઝ મળી. મનીષા રાની ઝલક દિખલા જા સિઝન 11ની વિનર બની. તો અક્ષય કુમાર પ્રી વેડિંગમાં કૂદી કૂદીને ગીત ગાયું. અક્ષય કુમારના ગીતના વિડીયો સોશિયલ Media પર વાયરલ થયા છે. યુપીમાં ખરાબ હવામાન અને અતિવૃષ્ટિના કારણે સરસો, વટાણા, મસૂર, ઘઉં અને ચણા જેવા પાકને નુકસાન થયું છે. તો હમાસના પગલાના કારણે ઇઝરાયેલ કેરો મંત્રણામાંથી ખસી ગયું છે. અંકલેશ્વરની આરબી એન્ટરપ્રાઇઝમાંથી 12.76 કરોડની ટેક્સ ચોરી ઝડપાઈ છે. તો સયાજીપુરા ગામમાં ક્રિકેટના ઝઘડામાં બે કોમના યુવકો બાખડ્યા. ખંજર ઝીકી અને હત્યાનો પ્રયાસ કરવામાં આવ્યો. તો હવે જોઈએ સંદેશની હેડલાઇન્સ. એમપી એમએલએ સામે કાર્યવાહી થઈ શકશે. સર્વોચ્ચ અદાલતની 7 જજની બંધારણીય બેન્ચનો શકવર્તી ચુકાદો. પોતાના અગાઉના ચુકાદાને પલટી નાખ્યો. તો ઝારખંડ મુક્તિ મોરચાના લાંચને લઈને મત આપનારા સાંસદોને કાનૂની કાર્યવાહીમાં રાહત આપવાનો સુપ્રીમનો ઇનકાર જોવા મળ્યો. સનાતન ધર્મ મુદ્દે ટિપ્પણી કેસમાં ઉદયનિધિ સ્ટાલિનને સુપ્રીમે ઠપકો આપ્યો. તમે પ્રધાન છો અને આવી ટિપ્પણીના પરિણામોની જાણકારી હોવી જોઈએ તેવું જણાવ્યું. ઇન્ડો પાકિસ્તાન મેચની ટિકિટના ભાવ આસમાને પહોંચ્યા. રિસેલમાં સૌથી મોંઘી ટિકિટ 1.86 કરોડ સુધી પહોંચી.
તો સદનસીબે બે યુવકની સ્વરપેટી અને કોરોડિડ આર્ટરી બચી ગઈ. 15 ફૂટ ઉપરથી પટકાયેલા સલાટના ગળામાં 12 એમએમનો સળિયો આરપાર જોવા મળ્યો. નવી કચેરીના દ્વાર ખુલતાની સાથે જ મોરચાનું આગમન. ઓપી રોડ સ્થિત નવી કલેક્ટર કચેરી 11મીથી ફૂલ ફ્લેજ્ડ ધમધમી ઉઠી સર. તો વાર્ષિક 7.5 લાખ ઉપરાંતનું પેન્શન મેળવનારને બાહેધરી પત્રક ભરવું પડશે. જૂની રેઝિમનું ફોર્મ ભરવાની છેલ્લી મુદત 30 માર્ચ. સાવલીની સ્પેશિયલ પોક્સો કોર્ટનો ચુકાદો. સાવલી તાલુકામાં સગીરાની સાથે દુષ્કર્મના આરોપીને 20 વર્ષની કેદની સજા ફટકારી. સફરજન, માખણ, હવામાન સહિત 13 નવા ડેરિવેટિવ્સ ટ્રેડિંગની કેન્દ્રની મંજૂરી. તો સૂચકાંકો ફ્લેટ મથાળે બંધ. સ્મોલ કેપ મિડ ઇન્ડેક્સના 0.78%નો ઘટાડો જોવા મળશે. શહેરની 51 વર્ષીય મહિલાએ -32 ડિગ્રીમાં હાફ મેરેથોન પૂર્ણ કરી. લદ્દાખના પ્રખ્યાત પેંગોંગ ત્સો લેક ખાતે હાફ મેરેથોન યોજવામાં આવી હતી ને જેમાં તેને 32 ડિગ્રીમાં હાફ મેરેથોન પૂર્ણ કરી છે. જાંબુઆ તરસાલી હાઈવે પર અકસ્માતમાં 5 લોકોના મોતનો બનાવ સામે આવ્યો છે. 115 પૈડાવાળું તોતિંગ ટ્રેલર પાર્ક કરી ગયેલા ડ્રાઈવરની સામે ગુનો નોંધાયો છે. દેશની સૌથી મૂલ્યવાન 10 કંપની પૈકી 7નું એમ કે 65,302 કરોડ વધ્યું. તો શાળાના પ્રવાસમાં બે પોલીસકર્મીને સાથે રાખવાની વ્યવસ્થા સ્કૂલોએ અભેરાઈએ ચડાવી. વિદ્યાર્થીઓની સલામતી માટે નરેન્દ્ર મોદીએ વ્યવસ્થા ગોઠવી. સાંસદ રંજનબેન ભટ્ટ દ્વારા 40.30 લાખની ગ્રાન્ટ ફાળવવામાં આવી. શહેરના કિશનવાડી સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં 3 મશીનો મૂકવામાં આવ્યા. સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે 10 માર્ચથી કેસુડા ટ્રેલ શરૂ કરવામાં આવશે. એસઓયુ વિસ્તાર વિકાસ પ્રવાસન નિયમ સત્તા મંડળ દ્વારા આયોજન કરવામાં આવ્યું. Gujarat માં ટીબીની બીમારીના કારણે દરરોજ 19થી 20 જેટલા દર્દીઓના મોત થાય છે. રાજ્યમાં 3 વર્ષમાં 20,800થી વધુ દર્દીઓએ દમ તોડ્યો છે. તો અર્જુન મોઢવાડિયા કોંગ્રેસ છોડો છો કે પછી ઈમાનદારી કેટલા મળે છે તે સવાલ ઊભો થયો છે. સોશિયલ Media યુઝરે મોઢવાડિયાની ફિરકી લીધી. સ્પોર્ટ્સમાં વાત કરીએ, તમિલનાડુએ એક ઇનિંગ અને 80 રનથી હરાવી મુંબઈ 48મી વખત ફાઇનલમાં. 3 પેસર્સની રણનીતિમાં કુલદીપ યાદવને નજરઅંદાજ કરવો મુશ્કેલ. તો ફ્રાન્સમાં નાઇસ કાર્નિવલમાં Battle of the Flowers parade યોજાઈ. યુએસ ટ્રમ્પ વિરુદ્ધ નિક્કી હેલીનો પ્રથમ વિજય. કોલંબિયામાં ટ્રમ્પને આંચકો. તો જો કે પ્રમુખ પદના ઉમેદવારની દાવેદારીમાં ટ્રમ્પ હજી પણ આગળ છે. શિયાળાની વિદાયના સમયે જ વરસાદ અને બરફ વર્ષાનો કેર. ઉત્તર પ્રદેશ, જમ્મુ અને હરિયાણામાં 12 લોકોના મૃત્યુ. શહેરમાં ટ્રાફિક હળવો કરવા કોર્પોરેશન નવા 6 બ્રિજની પાછળ 386 કરોડ ખર્ચ કરશે. 3 કોન્ટ્રાક્ટરને 94 કરોડ વધુ ચૂકવવાનો કોર્પોરેશનનો ખેલ જોવા મળ્યો. તો આ હતા અત્યાર સુધીના ન્યૂઝપેપરની અપડેટ્સ. વધુ અપડેટ્સ માટે જોતા રહો Spark Today News.